સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામના ખેડૂત પરમાર કેશાભાઈ ઉકાભાઈ જેઓ ટિફિન લઈ વાડીએ જતા હતા, તે સમયે ગાજણવાવ કેનાલ પાસે પહોંચતા સામેથી આવતી મોટરસાયકલ સાથે અકસ્માત થયો હતો. જે અકસ્માતમાં ચાલક કેશાભાઈ ઉકાભાઈ અકસ્માતે કેનાલમાં પડી ગયા હતા. ત્યારે સ્થાનિક લોકોને જાણ થતાં તાત્કાલિક કેનાલમાંથી કેશાભાઈને બહાર કાઢી ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ હાજર તબીબ દ્વારા કેશાભાઈને મૃત જાહેર કરવામાં આવતા પરિવારજનોમાં આભ ફાટ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પરિવાર અને સગા સંબંધીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. અણધારી દુઃખદ ઘટનાના સમાચાર મળતા જ ગામ વિસ્તાર સહિત સમગ્ર પરિવારમાં શોક વ્યાપી ગયો હતો.
મારું નામ પરમાર ચંદ્રકાંત કેશાભાઈ છે. પપ્પાનું નામ કેશાભાઈ ઉકાભાઈ છે. હું ગાજણવાવનો વતની છું. મારા પપ્પા વાડીએથી ઘરે ટિફિન લેવા ગયા હતા. ત્યાંથી ટિફિન લઈને પાછા ટિફિન દેવા માટે મારા મમ્મીને જતા હતા. આ વચ્ચે ગાજણવાવથી આગળ કેનાલ ઉપર અધવચ્ચે પહોંચતા સામેથી એક બાઇક આવતા મારા પપ્પાને ટક્કર મારી અને મારા પપ્પા ત્યાં નીચે પડી ગયેલ અને ત્યાંથી અંદર કેનાલમાં પડતા અંદર બહાર આજુબાજુના મિત્રોએ અંદરથી બહાર કાઢીને તેમને ધ્રાંગધ્રા સરકારી દવાખાના ખાને લઈ ગયેલ. ત્યાં ડૉક્ટરે તેમની તપાસ કરતા મૃત જાહેર કરેલ.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.